નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5, જેનો જિલ્લા પસંદગીના પ્રથમ જે રાઉન્ડ છે એનો આજે છેલ્લો દિવસ હતો. તો આ વિડીયોની અંદર આપણે જે કેટેગરી વાઇઝ આજના ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા છે અને કેટેગરી વાઇઝ જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે તેમનો લાસ્ટ મેરિટ નંબર કયો હતો તે તમામ માહિતી છે એ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ કે દિવસની શરૂઆત થઈ ત્યારે કેટલી જગ્યાઓ હતી એ. તો આજે 29 તારીખે જે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે ઓપન કેટેગરીની 1132 જગ્યાઓ હતી, એસસી કેટેગરીની 26 જગ્યાઓ હતી, એસટી કેટેગરીની 195 જગ્યા હતી, ઓબીસી કેટેગરીની એક પણ જગ્યા ન હતી અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે જેમની 236 જગ્યાઓ જ્યારે દિવસની શરૂઆત થઈ ત્યારે હતી. આમ 29 તારીખે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે કુલ 1589 જગ્યાઓ છે એ ખાલી હતી. તો આગળ વાત કરીએ કે આજે દિવસની શરૂઆત થઈ તો દિવસની શરૂઆતે કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા એ. તો આજે 29 તારીખે ઓપનના કુલ 2 ઉમેદવારોને બોલાવેલા હતા. એસસી કેટેગરીના 41 ઉમેદવારો હતા, એસટી કેટેગરીના 5 ઉમેદવાર હતા, ઓબીસી કેટેગરીના 135 ઉમેદવારોના કોલ લેટર આજે ઇસ્યુ થયેલા હતા, પણ ઓબીસી કેટેગરીની જે જગ્યાઓ છે એ પૂર્ણ થઈ ગઈ હતી, જેથી જે 135 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક મળેલ નથી અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેઓના 17 ઉમેદવારો આજે હતા. તો આમ 29 તારીખે કુલ 200 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. આગળ વાત કરીએ આજે જે જિલ્લા પસંદગી માટે ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી કઈ કેટેગરીમાંથી કેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. તો ઓપનમાં કુલ 2 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. એસસી કેટેગરીમાં કુલ 28 ઉમેદવારો છે જેમણે જિલ્લા પસંદગી કરેલ છે, જેમાંથી 26 ઉમેદવારો છે જેમણે પોતાની એસસી કેટેગરીની સીટ ઉપર જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 2 એવા ઉમેદવારો છે જેમને જનરલના ક્રાઇટેરિયા ધરાવવાના કારણે જે એસસી કેટેગરીમાંથી જનરલ કેટેગરીમાં પોતાની જે સીટ છે એ પસંદ કરેલ છે. એસટીમાં એક પણ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ નથી. ઓબીસીની એક પણ જગ્યા ન હોવાથી આજે જિલ્લા પસંદગી થયેલ નથી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ આજે કોઈપણ પ્રકારની જિલ્લા પસંદગી છે એ થયેલ નથી. તો આજે 29 તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ત્યારે કુલ 30 ઉમેદવારો છે જેમને પોતાની જિલ્લા પસંદગી છે એ કરેલી છે. આગળ વાત કરીએ ગેરહાજર રહેલ ઉમેદવારોની, તો આજે ઓપનના કોઈ પણ ઉમેદવાર છે એ ગેરહાજર રહેલ નથી. એસસીના 3 ઉમેદવારો છે જેઓ ગેરહાજર રહેલ છે અને આજે બોલાવેલ ઉમેદવારોમાંથી 10 ઉમેદવારો એવા છે જેમને જિલ્લા પસંદગીની તક મળેલ નથી.
એસટીના કુલ 5 ઉમેદવારો ગેરહાજર રહેલ છે. ઓબીસીના 135 ઉમેદવારો છે જેઓને આજે બોલાવેલા હતા, પણ એમને જિલ્લા પસંદગીની તક નથી મળી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના 17 ઉમેદવારો છે જે આજે ગેરહાજર રહેલ છે. આમ આજે 29 તારીખે કુલ 25 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ જોવા મળે છે. વાત કરીએ આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ એ પછી કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને બીજા રાઉન્ડમાં કેટલી જગ્યાઓ ખાલી રહી છે, તો ઓપન કેટેગરીની કુલ 1128 જગ્યાઓ ખાલી છે. એસસી કેટેગરીની એક પણ જગ્યા ખાલી નથી. એસટી કેટેગરીમાં 195 જગ્યાઓ ખાલી છે. ઓબીસી કેટેગરીમાં પણ એક પણ જગ્યા હવે ખાલી નથી અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે જેમાં હવે 236 જગ્યાઓ ખાલી છે. આમ પ્રથમ રાઉન્ડ આજે પૂર્ણ થયો ત્યારે કુલ જે છે એ 1559 જગ્યાઓ છે જે ખાલી રહેલ છે. વાત કરીએ સમગ્ર જે પ્રથમ રાઉન્ડ છે એના ડેટાનો, તો ઓપનના કુલ પ્રથમ રાઉન્ડમાં 124 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 56 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 68 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. એસસીના કુલ 509 ઉમેદવારો બોલાવેલ હતા, જેમાંથી 499 ઉમેદવારોને જિલ્લા પસંદગીની તક મળેલ છે, જેમાંથી 161 ઉમેદવારો છે એમને પોતાની કેટેગરીમાં જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 2 એવા ઉમેદવારો છે જેમને જનરલની સીટ પસંદ કરી અને જિલ્લા પસંદગી કરેલ છે અને 336 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે, જ્યારે 10 ઉમેદવારોને જિલ્લા પસંદગીની તક મળેલ નથી. એસટી કેટેગરીમાં 6 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી હજુ કોઈ પણ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ નથી અને 6 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ જોવા મળે છે. ઓબીસી કેટેગરીમાં 1978 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા, જેમાંથી 1441 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક મળી હતી, જ્યારે 601 ઉમેદવાર છે એમને જિલ્લા પસંદગી કરેલ છે અને 840 ઉમેદવાર છે એ ગેરહાજર રહેલ છે, જ્યારે 537 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગીની તક મળેલ નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 383 ઉમેદવારો છે જેમને પ્રથમ તબક્કાની અંદર બોલાવેલ હતા, જેમાંથી 10 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 373 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. આમ કુલ પ્રથમ જે રાઉન્ડ હતો એમાં 3000 ઉમેદવારોના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલ હતા, જેમાંથી 2453 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક મળેલ છે. ઓબીસીના 537 ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક નથી મળી અને એસસીના 10 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગીની તક નથી મળી. આમ કુલ 2453 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગીની તક મળી, એમાંથી 830 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી કરી છે, જ્યારે 1623 ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા છે, જેની સામે 537 ઓબીસીના ઉમેદવારો અને 10 એસસીના ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક નથી મળી.
વાત કરીએ જે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો એ પછી જે category wise last merit number કયા રહ્યા છે, તો ઓપનમાં જેમને છેલ્લી જિલ્લા પસંદગી કરેલ છે તે ઉમેદવારોનો મેરિટ નંબર છે એ 124 છે. એસસી કેટેગરીમાં 499 જેનો મેરિટ ક્રમ છે, જેઓએ આજે જિલ્લા પસંદગી કરેલ છે અને 500માં જેનો મેરિટ ક્રમ છે એ વેઇટિંગમાં છે. એસટી કેટેગરીમાં જેમને જે જિલ્લા પસંદગી આજે કરેલ છે તેમનો લાસ્ટ મેરિટ નંબર 6 છે. ઓબીસીમાં 1441 છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લાસ્ટ મેરિટ નંબર છે એ 383 છે. આગળ હવે વાત કરીએ કે કુલ જગ્યાઓ કેટલી ખાલી છે અને એની સામે હજુ જે બાકી રહેલ ઉમેદવારો છે એ કેટલા છે, તો ઓપનની 1132 જગ્યાઓ ખાલી છે અને હજુ પણ જે 22 ઉમેદવારો છે એ ઓપનના બાકી છે. એસસીમાં કોઈ પણ જગ્યા ખાલી નથી, જેની સામે 730 ઉમેદવારો બાકી છે. એસટી કેટેગરીની 195 જગ્યા ખાલી છે અને 280 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. ઓબીસીમાં એક પણ જગ્યા ખાલી નથી અને 1661 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 236 જગ્યાઓ ખાલી છે, જેની સામે 142 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. જોઈએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીના તમામ ઉમેદવારો જો બીજા રાઉન્ડમાં હાજર રહે તો પણ ઈડબ્લ્યુએસ કેટેગરીની જે જગ્યાઓ છે એ ખાલી રહેશે. વાત કરીએ કુલ જે જગ્યાઓ છે એની, તો 1589 જગ્યાઓ ખાલી છે, જેની સામે 2835 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી માટે બાકી છે. આમ કુલ જે 2500 જગ્યા હતી એમાંથી 941 જગ્યાઓ છે એ ભરાણી છે, જેમાંથી 830 જગ્યાઓ છે એ સામાન્ય જે ઉમેદવારો છે એમની છે અને 111 જગ્યાઓ છે એ વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની ભરાણી છે. તો 2500 સામે ફક્ત 941 ઉમેદવારો જ છે જેમની જે જગ્યાઓ છે એ ભરાણી છે, બાકીની તમામ જગ્યાઓ હજુ ખાલી છે. તો આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને લાઇક કરશો, શેર કરશો, આપના તમામ મિત્રો સુધી પહોંચાડશો. જે મિત્રો ચેનલ ઉપર નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. આપના જે કંઈ પણ પ્રશ્નો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો, જેના જવાબ આપવાના પૂરતા પ્રયત્નો કરીશ. આભાર.